સહકારી બેંક ક્ષેત્રે કેન્દ્ર સરકારનો મહત્વનો નિર્ણય કોઈપણ કોઓપરેટિવ બેન્કમાં કોઈપણ વ્યક્તિ દસ વર્ષ જ ડાયરેક્ટર રહી શકે તેવો નિર્ણય લેવાયો છે નિર્ણય બાદ રાંદેરની પીપલ્સ બેન્કના છ ડિરેક્ટરોએ રાજીનામું આપ્યું સરકારના નિર્ણય બાદ સુરતની એકવીસ બેંકના બસો ડિરેક્ટરોને પોતાના પદ પરથી રાજીનામું આપવું પડશે કેન્દ્ર સરકારે ગેજેટ બહાર પાડી અને આ સ્પષ્ટતા કરી છે સરકારના નિર્ણય બાદ સહકારી બેન્કિંગ ક્ષેત્રમાં હડકંપ મચી જવા પામ્યો છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે આપણા વિકસિત ભારત સહમત ભારતના સપના દ્રષ્ટા છે આઝાદીના લાંબા સમય પછી પ્રથમ વખત સહકારી મંત્રાલયનું એક ગથન કરવામાં આવ્યું અને એક સહકારી ક્ષેત્રે ક્રાંતિકારી નિર્ણય કહેવું તો ખોટું નથી કે જે જે સહકારી ક્ષેત્રે ખાસ કરીને કોઓપરેટિવ ફાઇનાન્સ ક્ષેત્રે જે કામ કરે છે તે સહકારી મંત્રીઓમાં દસ વર્ષનો કાર્યકર કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે અને તેના વધુ જે સમયમર્યાદા હશે તે ડિરેક્ટરોએ ફરજિયાત નવા ઇલેક્શનમાં ભાગ નહીં લઈ શકશે આ નિર્ણયને અમે આવકારીએ છીએ કેમકે કોઈપણ ક્ષેત્રમાં કે કોઈપણ સામાજિક વ્યવસ્થાઓમાં પરિવર્તન હંમેશા આવકાર્ય હોય છે અને પરિવર્તન વિકાસની નવો તકી તકો ઊભી કરે છે યુવાધનોને પ્રોત્સાહિત કરે છે નવી ટેકનોલોજીને આવકારે છે અને આ નિર્ણય મને લાગે છે કે એના જન કરશે અને અમારી બેંકમાં જ્યારે આ નિર્ણય થકી અમે બોર્ડ ઓફ ડિરેક્ટરના જે કંઈ લિમિટો જેના જેના સમય મર્યાદા બાર પંદર પચીસ વર્ષ થયા હતા તેવા મિત્રોને અમે અપીલ કરી હતી કે તમે વિચાર કરીને આ નિર્ણય માટે સમર્થન આપવા માટે આગળ આવવું જોઈએ ને તેવા છ મિત્રો જે બકુલભાઈ પટેલ ઈશ્વરભાઈ પટેલ અમારા જસવંતભાઈ મિતલા સાહેબ શંકરભાઈ અને ઠાકોરભાઈ આ તમામ મિત્રો એકે અવાજે આ રાજીનામું મને સુપ્રત કરીને આ નિર્ણયને વધાવવા માટેનું કામ કર્યું છે અને આ મને લાગે સહકારી ક્ષેત્રે એક ક્રાંતિકારી નિર્ણય બની રહેશે જે રીતે ફાઇનાન્શિયલ બેન્કો મલ્ટીનેશનલ કંપનીઓની બેન્કો કામ કરી રહી છે તેવી ટેકનોલોજી સભર બેન્કો બનાવવા માટે યુવાધનને આ પ્રતિભા સંપન્ન કરાવશે